Surat શહેરમાં adajan હનીપાર્ક ગ્રાઉન્ડ ખાતે ભવ્ય એવો નેશનલ સરસ મેળાનું આયોજન કરાયું, જે તારીખ 5 માર્ચથી 15 માર્ચ સુધી રાખવામાં આવેલ હતું, જેમાં સમગ્ર ભારત દેશના તમામ રાજ્યના તમામ જિલ્લામાં ખૂણે ખૂણેથી બહેનોએ આવીને ભાગ લીધો. અહીં સરકારી સખી મંડળની બહેનો દ્વારા જે વ્યવસાય કરે છે તે પોતાના ઘર બેઠે મહિલાઓ બિઝનેસ કરે છે, જેમની પાસે પોતાનો હુનર છે, કળા છે, તેવી તમામ બહેનોને સરકારે બિઝનેસ કરવા માટે અહીં પ્લેટફોર્મ આપ્યું હતું. અહીં એકી સાથે 200 જેટલા સ્ટોલ બહેનો દ્વારા લગાડવામાં આવેલ હતા, જેમાં ફૂડના સ્ટોલની સાથે શોપિંગ સ્ટોલ પર હતા. હિન્દુ, મુસ્લિમ દરેક કોમના બહેનોએ અહીં ભાગ લીધો હતો અને ખૂબ જ સારો એવો વ્યવસાય પણ કર્યો. આ સરસ મેળામાં લખનવી હેન્ડવર્ક કપડાં તો રાજસ્થાની ગાગરા ચોલી, જામનગરના બાંધણીના કપડાં તો સુરેન્દ્રનગરના હેવી બ્રાન્ડેડ પટોલા, ઘરે બનાવેલા સાબુ, શેમ્પૂ, જેલ, સ્ક્રબ, સીરમ સાથે વેફર, પાપડ, અચાર, અગરબત્તી, મીણબત્તી તો દરેક પ્રકારના નાસ્તા. એટલું જ નહીં પણ સાથે સાથે બેડશીટ, ચાદર, પરસ, હેન્ડલૂમ આઇટમ્સ નિત નવા સ્ટોલ ડિસ્કાઉન્ટની સાથે રાખવામાં આવેલ હતા, જેમાં બહેનોએ ખૂબ જ સારો એવો બિઝનેસ કર્યો. બહેનોનો એક દિવસનો ગલ્લો 30,000 તો 50,000 સુધી થઈ ગયો. બહેનોએ 10 દિવસમાં સરસ મેળામાં 5 લાખ સુધી કમાણી કરી અને ખૂબ જ સારા એવા સરકારના આ સરસ નેશનલ મેળાના surat ખાતેના સરસ એવા આયોજનના ખૂબ જ વખાણ કર્યા. 10 દિવસ સુધી સુરતીઓએ આવીને ખરીદી કરી તેમજ બિઝનેસ કરવામાં બહેનોને મદદ પણ કરી અને સાથે સાથે 10 દિવસના સાંસ્કૃતિક એવા ભવ્ય કાર્યક્રમમાં લોકોએ આવીને સાંસ્કૃતિક કાર્યક્રમની પણ મજા લીધી. સરકારની આ બહેનો માટેની મદદ અને આ નવી પહેલની સુરતીઓએ ખૂબ જ વખાણ કર્યા અને આવેલ દેશભરના ખૂણે ખૂણેમાંથી મહિલાઓએ સુરતના ભવ્ય એવા સરસ આયોજન, રહેવાની સગવડ અને લોકોના ભવ્ય પ્રતિસાદથી બહેનો ખૂબ જ ખુશ થઈ કમાણી કરી આત્મનિર્ભર બનીને પોતાના ઘરે 10 દિવસ પછી પોતાના દરેક સામાન વેચાઈ જતા હસતા મુખે પાછી ફરી. Bureau report, Daily India TV, Surat.
મારું નામ વર્ષાબેન સુરેશભાઈ રાઠોડ. મારો મંડળનું નામ છે સુખી સખી મંડળ. હું નવસારી જિલ્લામાંથી આવું છું અને આ જે પ્લેટફોર્મ મળ્યું છે સરસનું, એ ડીઆરડી તરફથી અમને સિલેક્ટ કરવામાં આવેલા છે. અને આ બધી અમારી 10 બહેનો છે, એમાંથી અમારે સાબુ, શેમ્પુ, એલોવેરા એ બધી પ્રોડક્ટ બનાવે. એલોવેરાની નેચરલ પ્રોડક્ટ છે. અહીંયા આવવાથી અમને એટલું બધું રિસ્પોન્સ મળ્યું છે કે આ જે સરસ સુરતની અંદર જે પ્લેટફોર્મ છે, બધી જગ્યાએ ગયા, સુરતમાં જે પ્લેટફોર્મ મળ્યું અને સુરતની જનતાએ જે અમારા પાસેથી જે ખરીદી કરીને બહેનોને આત્મનિર્ભર બનાવી, એવી જ રીતે દર વર્ષે સુરતમાં મેળો થાય અને સુરતના આત્મનિર્ભર બધી બહેનો બને અને આ લોકોનો સાથ સહકાર અમને સુરતવાસીઓનો મળે એ બદલ હું સુરતવાસીઓનો આભાર માનું છું. પ્લસ અમારા જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી અને દિલ્હી અમારા જે ગાંધીનગરથી જે અમને બધી બહેનોને સિલેક્ટ કરે અને બધી જગ્યાએ અમને સરસ મેળાનો લાભ આપે એ બદલ હું ડીઆરડીના સરકારશ્રીનો બધાનો હું અભિવાદન કરું છું.
રિસ્પોન્સ કેવું આપ્યું અહીંયા?
બહુ જ સરસ અને બહુ સરસ, એટલે 10 દિવસમાં આજે 2006થી મેં તો સ્ટોલ લગાડ્યો, પણ ડેલીનું મારું 25,000, 30,000 એવું સેલિંગ છે. આજે નહીં તો 2થી 2.5 લાખ રૂપિયા અમે કમાઈને જઈશું અહીંયાથી.
આ બધી વસ્તુઓ ઘરે તમે જ બનાવો છો?
અમે બનાવીએ છીએ, બધી બહેનો બનાવે છે.
તમારી આઈટમના બે ચાર નામ બોલી દો.
અમારો છે એક તો સાબુ છે, કેસુડાના ફૂલનો સાબુ છે, પંચગવ્ય છે અને નેચરલ છે. પછી આ શેમ્પુ બનાવેલા છે, એ અમારા દેશી રાઈસના ઓસામણમાં બનાવેલા આવે. એમાં આવે સોયા પ્રોટીન, અરીઠા, એલોવેરા, આ બધું નાખીને અમે નેચરલ પ્રોડક્ટ બનાવે છે અને ખરેખર જે લોકો લઈ જાય છે એનો રિસ્પોન્સ મને ડબલ વાર પાછો મળે છે.
કેટલા વર્ષથી કામ કરો છો બેન તમે?
હું આજે 2016થી ડીઆરડીમાં જોડાઈ છું અને 2010માં ખાદીગ્રામ ની અંદર જોડાયેલી છું.
મેમ, તમારું નામ?
સંગીતાબેન હરેશભાઈ મકવાણા છે. હું સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી ગામેથી આવું છું અને અમે પટોળાનો ધંધો કરીએ છીએ, વેપાર કરીએ છીએ અને અહીંયા બધી સુવિધા સારી રીતે મળે છે અને દર વર્ષે પણ અમે સરસ મેળામાં આવીએ છીએ અને મને ખૂબ ગમે છે આવવું. અને અમે હાથ કામ કરીએ છીએ, જેમ કે પટોળા છે. અમે ઘણા વર્ષોથી અમારો આ ધંધો ચાલે છે અને અમારે ખૂબ ખૂબ અહીંયા વેપાર થઈ ગયેલો છે. આ માટે અમારે ધંધો પણ સારો થયો છે અને મને કાલે એવોર્ડ દેવામાં પણ આવવાનો છે.
મને લાગે છે તમારું બધું માલ વેચાઈ ગયું છે.
હા, અમારો બધો માલ વેચાઈ ગયો છે અને ખૂબ ખૂબ સારો ધંધો ચાલે છે. અમે ત્રીજું વર્ષ છે કે અમે અહીંયા આવી છીએ અને હજી પણ આવવાની મને બહુ ઈચ્છા છે. અહીંયા બહુ સારું લાગે છે.
અંતે લાસ્ટમાં આટલો મસ્ત સરસ મેળા વિશે શું કહેશો? મેળાને જેને કામગીરી કરી છે એના વિશે તંત્રને શું કહેશો?
ના ના, બહુ જ સારું છે. જમવાનું પણ સારું છે અને બધા સ્ટાફો પણ, સર પણ સારા છે અને અમને રૂમ પણ સારા છે. રહેવાની વ્યવસ્થા, મૂકવા લેવાની બધી વ્યવસ્થા પણ સારી છે. ખૂબ ખૂબ અભિનંદન. હું તો સાહેબોને કહું છું કે આવી ને આવી વ્યવસ્થા દર વર્ષે કરે મહિલાઓ માટે.
તમે હસબન્ડ વાઈફ બંને આવ્યા છો?
હા, હસબન્ડ વાઈફ, મારા બંને બાળકો પણ સાથે છે. રજા પાડીને પણ હું આવી છું કે મને બહુ ગમે છે આ.
તમારા ગામનું નામ શું છે?
રાસકા છે મારા ગામનું નામ. લાસ્ટમાં કહેવા માંગીશ કે આ પ્લેટફોર્મ ઉપર અમે ઘરે નથી કમાઈ શકતા એટલું અમે અહીંયા કમાઈએ છીએ. 4 લાખ જેટલું કમાણા છીએ એ પ્રત્યે અમને કાલે એવોર્ડ દેવામાં આવવાનો છે, એટલે સારામાં સારો ધંધો થયો છે અમારે.
Okay ma'am, thank you.
Thank you.
Ma'am, તમારું નામ?
મારું નામ નિશાબેન છે.
તમે કયા વિસ્તારમાંથી?
હું અહીંયા પાલનપુર જગતનગર વિસ્તારમાંથી આવું છું.
તમે આજે શું ખરીદ્યું મેમ?
સાબુ, સાબુ, શેમ્પુ બધું આયુર્વેદિક છે, બધું સારું છે.
સાબુ. કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે.
આજના સરસ મેળા વિશે શું કહેશો?
બહુ સરસ છે. લોકોને સારો સાથ સહકાર મળે છે. મહિલાઓ માટે ઘણું સારું છે. એ લોકોનું પોતે જાત મહેનત ઉપર ઊભા રહી છે, એ લોકોને મદદ મળી રહી છે.
આજે પૂરો પરિવાર તમે આવ્યા?
હા, અમે પૂરા પરિવાર સાથે અમે આવ્યા, ખૂબ એન્જોય કર્યું.
સાબુના સિવાય બીજું શું શું લીધું? કઈ ખાધું પીધું?
ના, બસ હજી સ્ટાર્ટ કર્યું છે. Thank you.
તમારું નામ?
My name is Shruti. I am from Kerala.
Okay, tell me your product name.
My product is cosmetics products. First, it's a Boo name Boo products and soap or painkiller, kumkumadi oil or hair oil, face serum. These many type of products have. My jewelry brand name is Sagi Jewel Collection. It is such a wonderful, wonderful yeah, Wonderful person in Gujarat. So cute and thank you for all support. And it's a climate and this clean all area. Thank you so much.
Okay, tell me about Surat people.
This was so cute and I am very like, yeah, all are support so many. That's it. I don't know.
Okay, so you sell your all products?
Yeah, sell my all products. I am a so many products selling, many people and purchasing one or two time.
Okay, how many you earn money? Tell me about some figure.
I think,
Some figure, not too much.
yeah, cosmetics is I think it's a 10 year, 10 day at exhibition. I think 50,000. Okay, jewelries is 40,000 above.
Very nice. So I think 90,000 is approximately your amount you earn.
Yeah, yeah.
Very nice. Well done. Okay, ma'am. Thank you.
Thank you.
Thank you. Thank you.